છે ભાઈ મેલડી માતાનું મંદિર. આઠ વર્ષના વિરાટ ભગત એમના સપને આવી અને માતાજી વાત કરતા. સો વર્ષ પહેલા મોદી દાદાએ વાય ગળાવી. અહીંયા આની અંદરથી જ મેલડીમાં, આજે તમે વાયવાળા મેલડીમાં કહેવાય ને, એના ઉપરથી જ નામ પડ્યું છે. તો આમાંથી મા માતાજી પ્રગટ થયા છે ને અહીંયા. અરે વાહ વાહ, એ મિત્રો કોબરા યારું કેટલું ફાઇન પ્લાન છે. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને જો કે બ્લોગ તો આજે પાંચ વાગે સ્ટાર્ટ કર્યો છે. અને ખાસ તો વાતાવરણ તમે જુઓ પહેલાં તો કેટલું બધું વરસાદી માહોલ થઈ ગયો ને, એવો માહોલ થઈ ગયો છે. જય માતાજી ગ્રંથભાઈ.
જય માતાજી.
અને આ ભાઈને છે ને આજે હેર કટ કરાવવા જવાના છે. કરાવવા છે ને ભાઈ?
હા
ઉતાવળ છે અમારી ભાઈને, તો હેર કટ કરાવી નાખીએ ને.
હા.
મને કહે છે ને સાદા વાળ કપાવવાના છે, સાદા અને સિમ્પલ સ્કૂલે એવા હાલે હે.
હા.
તો ચાલો પહેલાં તો ગ્રંથભાઈને વાળ કપાઈ નાખી, પછી ગ્રંથભાઈને ક્યાં જવું છે ગ્રંથભાઈ?
અમૃત સરોવર.
નકરું અમૃત સરોવર ન હોય, બીજે ક્યાંક કયો તમને દર્શન કરવા લઈ જઈશ. અને પછી પછી એ બી શેડી પાકી આવડી જો હો ને, કારણ કે ભણવામાં નંબર લાવશો ને તો જ હું ફરવા લઈ જઈશ, નકર હું ફરવા લઈ જઈશ નહીં.
વો.
ઓન કેમેરા કહું છું હો. ચાલો તો પહેલાં વાળ કપાઈ આવે ને, હાલો જઈએ.
હા
હેર સલૂનની દુકાન પણ બંધ હતી એટલે કાંઈ ભાઈ વાળનું કંઈ કાંઈ થયું નહીં. હે ગ્રંથભાઈ, બંધ હતી ને દુકાન?
હા હા.
ગાડી જો. તો હવે ક્યાં જવું છે બોલો?
અમૃત સરોવર.
અમૃત સરોવરની મેલડી માતાએ જવાનું છે.
નહીં
સરસ મજાનો બ્લોગ બનાવી મેલડી માતાએ, ચમત્કારિક melody Mata છે ને, જવું છે ને અહીંયા?
નહીં.
હે જા બેન તો તૈયાર થઈ છે. જય માતાજી.
જય માતાજી.
તૈયાર થઈ જાવ. હાલો, લેશન થઈ ગયું ને?
હા.
લેશન થાય તો જ ફરવા લઈ જવાનું. જય માતાજી.
જય માતાજી.
ક્યાં પર જવું છે?
મેલડીમાં.
મેલડીમાં.
ના, અમૃત સરોવર.
ટાઈમ રહેશે તો તને અમૃત સરોવર લઈ જઈશ, બાકી મેલડી માતાના. તો ચાલો તમને મેલડી માતાના પણ દર્શન કરાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાણેલા રહીજો. બધા તૈયાર થઈ ગયા છે આવવા માટે. અને હા તો ભાઈ ચાલો તો હવે આ છે ભાઈ મેલડી માતાનું મંદિર.
હા.
અમારા ગ્રંથભાઈ તો જોઈએ ભાઈ ક્યાં આવીને જાય અહીંયા. આ vay vala melody Mata કહેવાય, જે બહુ ચમત્કારિક જગ્યા છે. આ જગ્યાના દર્શન કરો. દર્શન કરતા જ તમને સારા સમાચાર મળશે. લોકો આ લોકોનું એક આસ્થાનું કેન્દ્ર બંધાઈ ગયું છે. જો આ અમારા બધા ખાડા હોપટ જવા મળ્યા. અને આ વાય છે, હમણાં તમને અહીંયા જઈને દર્શન કરાવું. તો ચાલો પહેલાં કરો મેલડી માતાના દર્શન. કરો vay vala melody માતાના દર્શન. તો મિત્રો દર્શન કરવાનું ચૂકતા નહીં. આ જોઈ શકો છો મિત્રો, જય મેલડી માતા કી. દર્શન કર્યા ભાઈ તમે બધાય?
Vay vala melody Mataના દર્શન તો તમે કર્યા છે અને હવે તમને બાજુમાં આ શેતન ધૂણાના તમને દર્શન કરાવું. જ્યારે આ વગડો હતો મિત્ર, મારી સાંભળણીની વાત છે કે અહીંયા આ રીતનો આ વેરાન વગડો હતો. આ તમે અત્યારે જોઈ શકો છો. આ ત્રણ વર્ષની અંદર તમે જુઓ, અહીંયા જો ઓરડો પણ થઈ ગયો સરસ મજાનો. અહીંયા પણ ઓરડો બધા જો અત્યારે કામ કરી રહ્યા છે અને ભાઈ ભક્તજનોના શ્રદ્ધા અને વિશ્વાસથી જે કામ થતું હોય એ કાર્ય કરવા માતાજીનું આવે છે. તો ચાલો તમને વાયના પણ દર્શન કરાવું. અને આ સો વર્ષ જૂની વાય છે, તો મોદી દાદાની વાય કહેવાય છે, તો એમના પણ તમે દર્શન કરો. હવે મિત્રો આ વાયનો છે ને, આ વાયનો ઇતિહાસ છે. આ તમે જુઓ, આખી ભરેલી છે. આ ઠેઠ સુધી પાણી આવી ગયું છે, આ ઉપર પાણી આવી ગયું. આની અંદર હોક બગીચા હતા. આ જૂની વાય છે. એ કહેવાય છે કે સો વર્ષ પહેલાં મોદી દાદાએ વાય ગળાવી કે જેમના ઘરે સંતાન નહોતું, એટલે આ વાય એમને ગાળેલી હતી. અને અહીંયા આની અંદરથી જ મેલડીમાં આજે તમે વાયવાળા મેલડીમાં કહેવાય ને, એના ઉપરથી જ નામ પડ્યું છે. તો આમાંથી મા માતાજી પ્રગટ થયા છે ને અહીંયા આ બેસાડ્યા છે. અને આ મોદી દાદાએ ગળાયેલી વાય એવું કહે છે. અને આઠ વર્ષના વિરાટ ભગત એમના સપને આવી અને માતાજી વાત કરતા. અચ્છા, વિરાટ ભગતના સપને આવીને કહેતા કે ભાઈ તો મને આ વાયમાંથી બહાર કાઢ. તો અહીંયા જો તમે જોઈ શકો છો મિત્રો, આ દાદર અહીંયા વિરાટ ભગત આવતા અને જ્યારે અહીંયા બધું ગામ લોકો પહેલાં તો માનતા નહીં, પછી બધાએ શરૂઆત કરી તો એ ખ્યાલ પડી ગયો કે હવે આ કંઈક ચમત્કારિક વસ્તુ લાગે છે, બાળકની અંદર કંઈક હઠ છે એટલે શક્તિ છે ભાઈ, તો ગમે ત્યારે જાગૃત થાય. તો જ્યારે વિરાટ ભગતના સપને આવ્યા અને વાત કરી તો આ વાયમાંથી બહાર કાઢ્યા અને અહીંયા અત્યારે એનું ધર્મસ્થાન બની ગયું છે. તમે જોઈ લો, અહીંયા લોકોની માનતા હોય એટલે આ શ્રીફળ ને આ હાર ચડાવે માતાજીના, પાંચ શ્રીફળનું તોરણ ચડાવે એટલે સ્વયં માતાજી કામ કરે છે ભાઈ વાયવાળા. તો મિત્રો હવે તમે મેલડી માતાના દર્શન તો કર્યા, હવે તમને બધાને એમ થતું છે કે તો હવે આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે? તો મિત્રો ખાસ અમારે આંકોલાળી બાજુ આ રસ્તો જાય કે નહીં, આ પહેલો રસ્તો ત્યાંથી દોઢ પોણા બે કિલોમીટર જેટલું થતું હોય અને હણોલથી પણ એટલું જ થાય છે. આ બે ગામના સીમાડા વચ્ચે આ મેલડીમાં બેઠેલા છે. પાલીતાણા તાલુકાનું આંકોલાળી અને hanol ગામની વચ્ચે આ મેલડી માતાનું ધર્મસ્થાન આવેલું છે. તો આવજો દર્શન કરવા અવશ્ય, દર્શન કરવાનું ચૂકતા નહીં. આપણે દર્શન કરીને તો ગાયે ગાય એવા ગાડીએ બે જવું છે ને, હવે ઘેરે જવું છે ને?
નહીં.
હે
અમૃત સરોવર. અમૃત સરોવર.
એટલે તમારો તો એક જ અઠ હોય અમૃત, તાત્કાલિક પાછા આવો અમૃત સરોવરથી.
હો.
તો ચાલો આ લોકોની પણ મનોકામના પૂરી કરી નાખીએ. એને એક જ લક્ષ્ય હોય, રજા હું ઘેર હોઉં ને એટલે મારો એક સવારમાં જાગું નથી, એક શબ્દ આવે કે મને અમૃત સરોવર લઈ જાઓ. કા ભાઈ?
હા.
હાલો તમારી મનોકામના પૂરી કરી. પણ જો એબીસીડી કક્કો તને નહીં આવડે, બીજી વાર હું તને અમૃત સરોવર નહીં લઈ જાઉં. એબીસીડી તો આવડે છે, મને ખબર છે. કક્કો પાકો થઈ ગયો? હાલો એ પાક્કો થઈ ગયો છે, નહીં કયો તો હું પાક્કો લઈશ હો. હાલો તો હવે સીધા અમૃત સરોવર મળશું. ફાઇનલી મિત્રો આવી ગયા અમૃત સરોવરમાં. જો કેમ પિંચીબેન? ઓલા તો જો દોડીને ક્યાં ચડી ગયા ઠીઠ. જો હવે જગ્યાએ જવાનું છે, અહીંયા વહી ગયા. તળાવ જો મિત્રો આખું ભરેલું છે. આ જોશો એટલે તમને આઈડિયા આવી જશે. આ છે અમૃત સરોવર. આ નર્મદા મૈયાનું પાણી છે ને અહીંયા હાણોલ ગામમાં લાવવામાં આવે છે. આ ઠેઠ પાણી ઓલા આપણે ડેમ છે, આની પાછળ ડેમ છે, ત્યાંથી પાણી આવે સીધું અમૃત સરોવરમાં. તો જો આટલું ભરેલું છે. અહીંયા જો ઉઠક બેઠક ચાલુ છે મારા પિન્સી બેનની. આ અમૃત સરોવરની એક્ઝેક્ટ સામે જો મિત્રો આ મકાન બની રહ્યું છે. કેટલું ફાઇન પ્લાન છે. ઉપર જો પ્લાસ્ટર કરે છે, ઝૂમ કરીને દેખાડું તમને. જો સરસ મજાનો પ્લાન છે. મને તો પ્લાન બહુ જ ગમે છે. જો કે આની પડખે છે, નજીક જ છે. ચાલો ચાલુ કરી દીધી. જો અમારા ફનાબેન ઉછી કરીને નાખો, ટીંગાઈ ગયા. અરે વાહ, પિંચીબેન જો આવે છે લસરપટ્ટીમાં. અરે વાહ વાહ, કાંઈ ઘટે નહીં એવું છે વાલા. અહીંયા જો સરસ મજાની સુવિધા છે, બાળકો બધા અહીંયા જ આવે. ગરંદભાઈ જો મારે ઈસકે છે. ફનાબેન આવ્યા આવે. એમાં ફનાબેન હે પડતા નહીં હો પાછા. લે વાતાવરણ જો હવે થઈ ગયું છે, વરસાદ આવે એવું. હાલો જલ્દી જલ્દી ફટાફટ કામ ઉપાડો. લે ગરંદભાઈ સીડ્યા જો, પડતો નહીં એલા. આ ભાઈને જો ભીં પડી ઉતરવામાં, ઊંધો ઉતર્યો. આમથી સીડ્યો તો પણ ઉતરાય ન પણ પિંચીની બધા ઉતરીને વી ગયા. હા એટલે લસરપટ્ટીમાં એ ફના આમથી સડાય પાછું.
સરોવરની ઉપર તમે જુઓ ને એટલે આઈડિયા આવી જાય છે. અહીંનું આમ જો ભારત માતા કી જય કોમ્પિટિશન કેમ ગોઠવેલું છે, સરસ મજાનો વચ્ચે વચ્ચે પણ બેસવાનું. ત્યાં તમારે જવું નથી, હું થાકી ગયેલો છું આજ, પણ તમને ઝૂમ કરીને દેખાડું. જો અહીંયા બધા બેઠા હોય આ બાજુ રીતે, આ છે આ ચારે બાજુ બધા બેઠા જ હોય. જો અહીંયા તમને દેખાતા હશે. જો આ બધા વિહામો કરવા અહીંયા વહી આવે ભાઈ, આરામ કરતા હોય ભાઈ સરોવરના કાંઠે, મોજ મજા મસ્તી કરે ભાઈ અહીંયા. તો આ છે હણોલ ગામના અમૃત સરોવરની મોજ છે વાલા.
પપ્પા, ઈસકા નાખો. પપ્પા, ઈસકા નાખો.
અહીં મિત્રો કોબરા યારુને મારી નાખ્યો છે, જો કે સોંટી ગયો એ રામ જાણે. જો દોરડા ઉપર આવ્યો અને ફેદા નીકળી ગયા એના. હાલો સરસ એન્જોય કરી લીધો. હવે જવું છે ને ઘેરે પિંચી બેન? હે હા ભાઈ જો થાકી ગયા, થાકી ગયા ને કરણભાઈ? તો બાય બાય કહીજો. Bye bye.